Savarkundla તાલુકાના વીજપડી ગામે જન્માષ્ટમીની કૃષ્ણ જન્મોત્સવ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઝરમર વરસાદ વચ્ચે બપોરના 3 વાગે શ્રી રામજી મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રૂટ મુજબ મેઇન બજાર, શિવજી મંદિર, ત્યારબાદ મારુતિ ચોક, રાજુલા રોડ થઈ સ્વામિનારાયણ મંદિરથી શ્રી રામજી મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન મટકી ફોડ કાર્યક્રમ પણ ચોક વાઇઝ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રામાં વીજપડી ગામના તમામ યુવાનો, વડીલો, બહેનો, તમામ ધર્મપ્રેમી જનો ઉપસ્થિત રહી કોમી એકતા, ભાઈચારાથી, આન બાન શાનથી જન્માષ્ટમી શ્રી કૃષ્ણ જન્મોત્સવની પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને પોલીસ પ્રશાસન પણ સરસ મજાનો બંદોબસ્ત જાળવ્યો હતો અને હર્ષ ઉલ્લાસથી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી.